આજ રોજ Chhotaudepur જિલ્લામાં પેન્ડિંગ ઇ-મેમો માટે ટ્રાફિક પોલીસની ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આવતીકાલે યોજાનાર લોક અદાલતમાં બાકી રહેલ હજારો કેસનો નિકાલ કરવામાં આવનાર છે, જેને ધ્યાનમાં રાખીને આજ રોજ Chhotaudepur ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેથી પેન્ડિંગ ચલણ સ્થળ ઉપર જ ભરી દેનારને કોર્ટમાં આવવું પડે નહીં. ટ્રાફિક નિયમનો ભંગ કરતા વાહન ચાલકો પાસેથી દંડ વસૂલ કરવા માટે સીસીટીવી કેમેરાના માધ્યમથી કે સ્થળ તપાસ દરમિયાન ઈ ચલણ આપવામાં આવતા હોય છે, પરંતુ કેટલાક વાહન ચાલકો દ્વારા આ ઈ ચલણ ભરપાઈ કરવામાં આવતા નથી. આવા પડતર કેસો માટે આવતીકાલે ચૌદમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ કોર્ટમાં લોક અદાલત યોજાનાર છે. તે પહેલાં ટ્રાફિક પોલીસ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી હતી. તે અનુસાર આજે ટ્રાફિક પોલીસની ટીમ સ્થળ ઉપર તૈનાત રહી, જેથી વાહન ચાલકો તેઓની પાસે પોતાના પેન્ડિંગ મેમોની વિગતો મેળવી શકે અને સ્થળ ઉપર જ પેમેન્ટ પણ કરી શકે. સ્થળ ઉપર જ પેમેન્ટ કરનાર વાહન ચાલકોને ચૌદમી તારીખે કોર્ટમાં હાજર થવું પડશે નહીં. પ્રિય દર્શક મિત્રો, આવા જ નિષ્પક્ષ, સચોટ અને તાજા સમાચાર જોવા માટે હમણાં જ EkrantiNews ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને આ સમાચાર વિશે આપની મહત્વપૂર્ણ કોમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. EkrantiNews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.